ડભોઈના જનતાનગર વિસ્તારમાં ઉભરાતા ગટરના ગંદા પાણીને કારણે સ્થાનિક રહીશોને રોગચાળો વકરવાનો ભય સતાવી રહ્યો છે. ડભોઈના જનતાનગર વિસ્તારમાં ગટરના ગંદા પાણી મુખ્ય રસ્તાઓ અને ઘરોની આસપાસ ફરી વળ્યા છે. આ ગંદા પાણીની દુર્ગંધ આખા વિસ્તારમાં ફેલાઈ રહી છે, જેને કારણે લોકોને ઘરમાં રહેવું પણ મુશ્કેલ બની ગયું છે. ઘરની બહાર પગ મૂકવો પણ અશક્ય બની ગયો છે. હાલ ચોમાસું વિદાય લઈ ચૂક્યું હોવા છતાં આ વિસ્તારની પરિસ્થિતિ ચોમાસા કરતાં પણ વધુ ભયાવહ જોવા મળી રહી છે. રોગચાળાનો ભય ફેલાયેલો છે, ત્યારે મલેરિયા, ડેન્ગ્યુ અને કમળાનું જોખમ પણ તોડાઈ રહ્યું છે. ગટરના ગંદા પાણીને કારણે વિસ્તારમાં રોગચાળો ફાટી નીકળવાનો ભય પણ સતાવી રહ્યો છે, જેનાથી લોકોનું સ્વાસ્થ્ય જોખમમાં મુકાયું છે. સ્થાનિકોએ મીડિયા સમક્ષ આક્રોશ ઠાલવ્યો છે, ત્યારે બહેરાકાનને આ વાત પહોંચાડવા માટે અને તાત્કાલિક કાર્યવાહીની માંગ સાથે વિસ્તારના નારાજ રહીશોએ મીડિયા સમક્ષ પોતાનો આક્રોશ ઠાલવ્યો હતો. જો કોઈ વહેલી તકે આ સમસ્યાનો ઉકેલ નહીં આવે તો રહીશો દ્વારા ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
कोई के पास तो अभी आया होएगा, थोड़ा थोड़ा हो। और मेरे पास तो चौबीस कलाक इतना पानी आया करता है। एक वक्त तो मैंने महमूद भाई।
જય હિન્દ, નમસ્કાર. હું પઠાણ મહેબૂબ ખાન ઔરંગ ખાન, જનતાનગર રહેવાસી, ભારતનો એક નાગરિક. આજે હું રજૂઆત કરી શકું છું કે અમારા જનતાનગરની અંદર આજે પિંડલી પિંડલી એટલા પાણી ગટરના ઉભરાઈ રહ્યા છે. અમારા બાળકોને આજે પરીક્ષા ચાલી રહી છે. આ પરીક્ષામાં અમારા વિદ્યાર્થીઓ, અમારા છોકરાઓ જઈ શકતા નથી અને આટલી જે જે સમસ્યાઓ છે, આ સમસ્યા માટે અમે વારંવાર નગરપાલિકાની અંદર રજૂઆત કરી છે, પણ છતાં તો છતાં પણ આ સમસ્યાનો કોઈ નિકાલ થયું નથી. તો મહેરબાની કરીને આપ સાહેબને વિનંતી કે આ સમસ્યાનો નિકાલ જલ્દીથી જલ્દી કરે. અગર જો આ ત્રણ દિવસની અંદર કે ચાર દિવસની અંદર આજ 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 સમસ્યાનો નિકાલ નહીં કરવામાં આવે તો પૂરી જનતાનગર સોસાયટી અને સોસાયટીના વિસ્તારના બધા જ નાગરિકો ઓફિસે આવીને મૌન ધારણ કરીને રજૂઆત કરીશું. જય હિન્દ.
અમે જનતાનગરના રહેવાસી છે. આજે બે મહિના થઈ ગયા, અમારી સોસાયટીમાં એટલું ગટરનું પાણી ઉભરાઈ રહ્યું છે. અમે નગરપાલિકામાં ચાર વખત, પાંચ વખત જઈને અરજી પણ આપી આવ્યા અને સાહેબોને પણ કહી આવ્યા, પણ કોઈ અમારું સાંભળતું નથી. આવે છે, જોઈને જતા રહે છે. અમારે કેવી રીતે રહેવાનું? અમારી ગટર તો એટલી ઉભરાઈ રહી છે કે મારા નાના નાના બાળકો, કોઈને ડેન્ગ્યુ છે, કોઈને મલેરિયા છે. કોઈ પણ અ- અમારી પરીક્ષાઓ દિવાળીની ચાલુ છે, તે છતાં અમારા છોકરાઓ જઈ શકતા નથી. અમારે અહીં મસ્જિદ છે, મદ્રેસો છે, કેવી રીતે રહેવાનું? આ આ અમારી અમારી સોસાયટીના બધા જ બૈરાઓ, બધા જેન્ટ્સ, લેડીઝ બધા જ ઊભા છે, પણ કેવી રીતે અમારે બહાર નીકળવાનું? અમારા અડધા અડધા પગ ડૂબી જાય છે, એવી વાસ પણ એટલી જ આવી રહી છે. હવે અમારે શું કરવાનું? તમને અમારી વિન- વિનંતી છે કે તમે અમારું આ આ સોલ્યુશન જરા જલ્દીથી સોલ્વ કરો તો તમારી મહેરબાની સાહેબ.